સીતારામ બધાય દાયરાની કી હે બધાય મજામાં? જો અમારે છે ને આ અમારે જયભાઈ રમે.
ના બે હું.
હા, સીતારામ તો કહેતા.
અબ ચાલો સીતારામ બધાની ના
હા,
બ્લોકેનમાં સલું.
બ્રોકેનમાં સડવું.
એમાં ચડાવવા
બોલ બ્લોકેનમાં.
બ્રોકનમાં લાલ ચડાવવા.
ને આ અમારે છે ને મોટા ખેતરમાં દવા છાંટવી હતી, એની તૈયારી હાલે.
ના ના.
આ ખેતરમાં કાલે છાંટી દીધી ને આજ મોટા ખેતરમાં નેદાઈ જાય.
ટાયર ટાયરમાં બે હું.
ટાયરમાં બે હાલ ટાયરમાં ચડાવવા.
જો આ ટાંકો હે ને એ પાણીનો ભરાય. ને જઈ આજ વહેલો ઉઠે ગયો જઈ, નકર તો હમણાં જઈ કાયમ મોડો ઉઠતો.
આ પકડજો.
આજ ખાઈ પીએ લીધું ને એ ભાઈ નહીં પણ દવા છાંટવા ભેગું ટ્રેક્ટરમાં બેહું અને આ સીટીણી હીરું આવ્યું છે ને તડીકો કે નહીં આવે કઈ.
નહીં આવે તડકે કઈ કહું કયો એમ.
અડધિયું ગમાણી માથે અડધિયું સળિયું, ચાલી ઓલી તો ગમાણી માથે સડે ને ઊભ્યું, અડધિયું હેઠિયું ઊભ્યું. વાં ઝીણકી પાડી મગોટું ખાય. ને આજ તો અમારે સવારમાં એવું થયું ને કે જ્યાં હું ભીંની દવા આવી ને તો તમારે ઝીણકી પાડી જે ડેલીમાં હે ને એ ડેલી કોકી કાઢે નાખી દીધી. પાડી ખબર ને રાતે ઘર બહાર નીકળી ગઈ હોય બધું ધાવે ગઈ હતી ભીંની. પછી આજે અમે દૂધ વિનાના રહ્યા અને ડેરીથી લઈ આવ્યા દૂધ. કાયમ ડેરીએ દેવા જાય, આજ ડેરી લેવા જવું પડ્યું. ખબર નહીં ડેલી કાંઈ જણી બાંધેલી હતી ને તોય પણ કાંઈ જણી કી કઢવે ગઈ હતી, પાડી બહાર નીકળી ગઈ ને ધાવે ગઈ. એવું થયું જયું.
બાબા ગાડી.
જય ભાઈ રમે. વાળે થોડા કાગરિયા હતા ને ખડ લીધું હતું ને એક દી, તે થોડો ખડ પડ્યું હતું. આ એક દાડિયામ હતી ને એમાં દાડિયામ કે ન આવતા તો એ આખી કાપે નાખી હતી જો આથી. ને એટલું ચોખ્ખું થયું. હજી ઓલી ગમનું ખડ લેવાનું ને બધું બાકી છે. તો એ બાર ને માથે દસ મિનિટ થઈ ગઈ ને તે બપોરાનું કરવું ને આ મારથી સડતું ને આમાં ધૂળ ને બધું હે ને તે આ મેં કીધું આગળ કોક આવે ને સડાવે જાય તો હરગાવવાનું હે ને નાખી આવવામાં કોથળિયું હે ને તે બધું એવું કરું બપોરાનું. માની હે મંગળવારથી બટેટા બાફવા, તો મા અહીં ચાલુ કરી દીધું બપોરાનું. હવા બાર થઈ ગયા ને એક વાગે the નહીં સના હતા ગામમાંથી આવ્યા હતા તે બધા બેઠા હતા. રોટલા કરવાના હે, શાક નાખવાનું હે, બટેટા બાફીને વઘારવાના હે, એ બધું હે કરવાનું. તે બપોરાને ચાલુ કરી દે. માઈ કરે તો દીધી. મારે એનું ખડ લેવું હતું પણ મેં કીધું એક વાગ્યા સુધીમાં નહીં બધું થઈએ ને બપોરાનું તો એ મેં કીધું પછી લેવું. ને ઓલો છોકરો તો જો મારો, એ જય તું કામ કરો ના છતાં ખરી લીંગોય નથી પહેર્યો. હા,
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ભીંડાસનું શાક બના,
ભીંડેસનું જારીએ ભરેલ ભીંડાનું.
એમાં ભેગા નાખવાની કે બટેટાથી બટે બટેટાનું શીરું કરીને નાખી દે, સડાઈ જાય.
હા, અમારે કે નવોદયમાં છે ને ભીંડાનું ને બટેટાનું બેયનું નાખતા છે.
બટેકિયાનું કાને બટેકિયાનું ન ભાવે હાવ.
ભરેલ ભીંડાનું હોય ને તો મજા આવે ખાવાની.
હમ
આ જાઓ દેહી ભીંડા હે, ભીંડા તો દુનિયાના અટાણ થાય.
હમ.
દેહી ને ઓલાઈ હે, બે હે. આઈને થારી કરી દીધી, આઈને દેતી આવે. આયા ઘણી ત્યાં બેઠા હતા, પણ પછી થાકે જાય તે બેહે હુવે ગાય છે. ને બટેટા વઘારવાના જ મંગળવાર ત્યાંથી માની થોડોક લીમડો લેતી આવે. કાલે આવી હતી લેવા, કાલે નાખ્યા તો દારીમાં લીમડો, આજ પાછો બીજી વાર. તો આઈ જા હોતા આયા કણે કહે કે લાઈટ નથી. જો તાર ઉપારો કર્યો. સાડા પાંચ વાગ્યા ને અમી છે ને ખડ ભરીએ વાઢ્યું ને, પણ આ માંડવી નેદી નથી. નેદ હું તો મોટો મોટો ભેગો કરી રાખ્યો હતો, મોટો મોટો નેદ હે નથી ભીહું ખાય છે. તેમાંથી તો બે ભારી ઓલી ગામને હેઠે ઢેગલે તો નથી ભરાઈ આવ્યા. ને જો આ એક ઢેગલો હે ને એ ભરેલી, ટાઈગર ભેગો હે ને વજન વાળો હે ને તે ભારીઓમાં જાજુ નથી ભરાતું. જાજુ ભરીએ ને તો બહુ વજન થઈ જાય. નેદ કાં હાવ પાણી જોઈ ફૂલ વજન વાળો હે. ને માંડવીમાં બીજી દાન પાણી ચાલુ કરી દીધું, આગળ દવા છાંટી ને જવો તો એક દી એક દાન તો પાણી ફરી ગયું, પણ માંડવી હે ને ફૂલ હુકાવા માંડી. પછી હુકાય, ફોનમાં તો એટલી નહીં દેખાતી હોય, પણ અહીં તો અટાણ તો ટાઢો પોર હે ને તોય હુકાઈ ગયો લાગે, તો તડકાને તો ફૂલ હુકાય. બીજી દાન પાણી ચાલુ કરી દીધું, એ ઓલી ગમાથી ચાલુ હે. ને જો આથી છે ને અમારે દેખાય આશાપુરાનું મંદિર, એ ડુંગર માથે દેખાય, ઝૂમ કરા દેખાય કે કામ થાય. જો આ રહ્યું આશાપુરાનું મંદિર. ઓહો, ઝૂમતા થયું જરાક હલે. જો એ રાતા કલરનું દેખાય ને એ આશાપુરાનું મંદિર.
એ ન થાય એટલે
હે જો એટલું થાય, જો
ફોટામાં ફૂલ થાય.
ફોટામાં જો કેટલું ઝૂમ થયું, ઘા ડુંગર અટાણે દેખાય ને અહીં ઝૂમ કરીએ ને તો દેખાય.
હમ
જો આ રહ્યું આશાપુરાવાનું મંદિર, બે થાંભલાની વચમાં રેડ કલર દેખાય ને એ આશાપુરાનું મંદિર છે. તો આજ છે ને આપણી આ વરસના પેલા ઓરા કરવા માંડવીના, તે માંડવી ઉપાડવા આવ્યા.
માંડવી ઉપાડવા આવી ગયા.
આ વરી હજી એક દાન છે ને ઓરા નથી કીધા, હે ઓરા જેવી થાય થઈ માંડવી. જરાક ઠાવકા દોડવા હોય ને, જરાક દોડવા ભરાઈ ગયા હોય બીના, એવી જગ્યાએથી ઉપાડીએ કે નહીં.
હમ આમ તો કઠોર થઈ ગયું. હા,
હા, અવાર ઓરા એક દાન નથી કર્યા ને એવા જ કઈ માંડવી એવા જ ઓરા જેવી થયું હોય ને.
એવો જ ઓરવા ઓરા જેવી એવો જ થયું.
હમ ફાલઈ જવાઈ જાય ઈ બને
આમાં ફાલતા તૂટે જાય સાઈડમાં.
એવું.
આ કઠોર થઈ ગયું ને, પાછી પાણીની જરૂર છે આમાં.
હા, ઈ તૂટેગા. હમ
આમાં તૂટે ગયા ઘણા, નવા પાછા ઘણા આમાં લાગે.
તૂટેગા. હમ
અવાર મેન તો ને પાણી વધે ગયું.
અવાર માંડવ્યું છે ને વરહો વરહ થાય એવું નહીં થાય.
હમ
બે ત્રણ મહિના પાણીમાં ને પાણીમાં રહ્યું ને તે ઉપર વધે ગયું, હેઠ એટલે હજુ માલ નથી થયો.
હમ અંદર ઓછો માલ છે.
માલ ઓછો હે હવે.
આખો જરાક ઉપાડીએ.
ગોતો ગોતો ઠાકો ગોતો માલ. પરવા તો કાં બધાયની પરવા એવ્યું માંડવ્યું થયું થયું.
પરવા બહુ હારી થયું મને.
પરવા બધે એવું નહીં કે કોઈની નથી થયું. ઈ ઝીણી તમે હગાવાલાને પૂછો ને તો એ જ કે અવાર તો ભાઈ બહુ માંડવી થઈ. એ પરવા તો બહુ અવાર એવ્યું નહીં થાય.
અવાર એવી નહીં થાય.
હા, અવારે છે ને મેં બહુ વર્યા રાખ્યો,
હમ
મેં જાજો થઈ ગયો અવાર. ઓવનમાં કરવા હોરા આપણે અહીં તો નથી કરવા. ઓવનમાં ખારી કરવી કે ઓરા કરવા?
ઓરા કરવા, ખારી નથી કરવી.
ઓરા કરવા ખારી અસર થઈ, પાણી નાખે ને બાફીએ ને આપણી એવી રીતના પાતા ઓરા બનાવવા. બસ બસ હવે એટલી થકે ને
હમ
એક બાઉલી ભરાઈ જાય એટલે રેડી.
હમ
જતા ઝાડવે વધી હતી ઓર મગોટું પણ દુનિયા બહુ મોટા
ઝાડવા બહુ મોટા થયા, મગોટું થાય, માલ ઓછો થાય.
માલસો થાય, ભે ઢોરની તારે જલસા થઈ જાય.
ઢોરનો માલ થાય. અત્યારે થોડીક આમાં ઘરથી ઉપાડી
ઉપાડવી હજી થોડીક ઉપાડવી. આ સોરી અમારે હતી ને એક ક્યારો, એમાં થોડીક સોરી ઉગી ને એમાંથી કોક કોક હિંગ ઉઠાવક્યું હે, તે મેં એક હિંગ તોડી નથી અસલ આમાંથી નીકળી.
જવો એ ભાગ્યા, એ વાગ્યા હોય સો થવા આવ્યા, પૂણા સો થઈ ગયા. અહીંયા ભીહનું ટાણું થઈ ગયું, ત્યાં અમે ઓરા આવ્યા ને તા માંથી રાગડા ચાલુ થઈ ગયા. તમારે ભીને સાડા પાંચ થાય ને એટલે ચાલુ થઈ જાય. પછી બાર ડોકું કાઢે ને નાખી રેડિયું નાખે. આગળ અમે ઓરા આવ્યા તો ના ઊભી ઊભી બરકતી વીણેલી ઝાડવામાંથી દોડવા. બીબડા જેવા હે તો કામ લઈ લેવા, એ નથી લેવાના. ઠાવકા ઠાવકા લઈએ કે નહીં. આમાં બીબડા ઘણા હે જોતા ઝીણા ઝીણા, એ પછી ખીલા મોડા મોડા બેઠા હોય ને એમાં આ પછી ઠાવકા ઠાવકા હે ને પાકલ પાકલ દોડવા લઈએ.
હમ હમ અચ્છા, કુંભી હે માંડવી,
કુંભી હે ને હજે મહિનો દી ઊભી રહીએ ને માંડવી.
મહિના દીરી હે છે. આ
આમાં ફારિયામાં નાખતા જાય વીણેલીએ બધા બે ઓલા ઓલા ઝાડવા એટલે કેને ઘાંઘરે
કોક ઘા કરતો હે, હા આવતો હે.
હા આવતો હે એટલે ચાલુ થઈ જાય ટાઈગર એ નાગમાંથી રખડે રખડે ને આવ્યો સેટો.
હમ
તો હાલો બધા છે ને ઓરા ખાવા આવજો વાડી, અમારી વાડીએ ઓરા ખાવા હોય ને તો
તો આ મૂક્યો અને સીધી ઓવનમાં મૂકી દેવાની.
સીધે સીધે ઓવનમાં મૂકી દેવા.
માઇક્રોવેવમાં નહીં મૂકવાની, ભઠ્ઠીમાં મૂકવાની, કન્વેક્શનમાં મૂકવાની જ નહીં. માઇક્રોવેવમાં મૂકીએ ને તો હાવ કોરાળી મોરાળી થઈ જાય. આ દેવરી હલે ગઈ કાં ડીશ.
હમ
હમ
આ હે માઇક્રોવેવ, આ ગ્રીલ ને આ કન્વેક્શન ને
એકસો પચાસ રાખી દઈએ, ટાઈમર મૂકી દઈએ અડધી કલાક.
ચાલી મિનિટ મૂકી
હમ
પછી ચાલુ
એ ફરી વાર માંડ્યો.
થઈ ચાલુ. અડધી કલાક પછી જોવાનું.
હમ ને અમારે જવો છે ને આ સીભડું કીધું એક પાકલ નીકળી જણકું આ આ કાકડી ને
હમ
આ એક હે
આ તો કેવું હોય એમ.
કેવું કઈ ઓછું થઈ ગયેલ હે સુગંધમાં.
હમ સુગંધ મસ્ત આવે,
ઝીણકું કે સીભડા અમે વાવ્યા આવા ઘણા હે ને. એક તો આ તો મોટા મોટા હે, એ જે પાક્યા ને આ તો ઝીણકું હે.
મીઠી સુગંધ છે. હા,
શાખો જોઈ એ સનાતા ને ઘેરથી આવ્યું તો ઈ જાય કાલે જ આવ્યું તો આ ખવાતું જાય. શાખો જોઈ તમારો હા ટેસ્ટ કરો જોઈ.
કેવું હોય એમ. પેલા એ પેલા તો કડવા હતા, એ પાકે ગાય કેવા કહેવાય.
હા બી કાઢજો અસલ હે.
હમ
તો કેરા હું તોડે આવી હતી ને એની અટાણે છે ને સાંજે વેફર બનાવવાનું ચાલુ હે. આજે વેફરનું તો અમે લીધું હતું. આ વેફર ઝીણી ઝીણી આસી આપણે જેવી કરવી હોય ને એવી થાય ને કે તેલ મૂકે અને સીધે સીધી કેરાની આમાં વેફર પાડતો જવાની. એવો મારા મત અલગ અલગ હે. જઈને પપ્પા કહે કે આ પેલાથી આમાં વાટક્યામાં વેફર પડે ને એમાં ચટણી ને મીઠું ને ભેરવે ને પછી તરાય. એટલે એવું આ મેં કીધું હાલો આય કરીએ જોઈએ. પેલા ને પેલા તેલમાં તરે પછી બહાર કાઢે ને એમાં ચટણી ને મીઠું ફેરવીએ. તો જોઈએ જોઈએ કઈ ટેસ્ટી લાગે. બે સ્ટાઇલમાં કરીએ. અમે એક બે દાન છે ને ભાણેવરથી લઈ આવ્યા હતા કેરાની વેફરથી ભાવે બધાને. તે મેં કહ્યું અમારે કેરીઓમાં આવ્યા કેરીનું ત્રણ લોકો આવ્યું કેરાની કેરા તો મલક. આપણે આ મૂક્યું ને એના કરતા ગેસે મૂક્યું હોય ને તો મને લાગે હેરખી થવી છે. ગેસે વધારે તાપ આવે.
આણે ફૂલ કરી નાખ ને, આમાંય ફૂલ આગણી થાય. હા.